અને તેઓ ભાડેથી આપી દેતા હોય છે સ્થાયી સમિતિના ચેરમેનને આ બાબતે ફરિયાદ મળતા તેમણે તમામ ઝોનમાં ગેરકાયદેસર રીતે સરકારી આવસોને ભાડેથી આપીને રૂપિયા કમાવાનો ધંધો બનાવી લીધા હોય તેવા લોકોને શોધી કાઢવા માટે સૂચનાઓ આપી હતી સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલે જણાવ્યું કે ઘણા સમયથી સરકારી આવશ્યકની અંદર નિયમનું ઉલ્લંઘન કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું હતું કેટલાક લોકોએ ફરિયાદ કરી હતી કે સરકારી આવસો ફાળવવામાં આવ્યા હોય તે લોકો કરતા અન્ય લોકો ત્યાં રહી રહ્યા છે અને જેમને આવાજ સફાડવામાં આવ્યા છે તેઓ તેમની પાસેથી ભાડું વસૂલી રહ્યા છે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય જેથી જે તે ઝોનના અધિકારીઓને તમામ આવસોની તપાસ કરવા માટે સૂચનો આપી દેવામાં આવે છે અને જે પણ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે તેની યાદી બનાવી તેમની સામે પગલાં લેવા માટેની અમે તૈયારી કરી રહ્યા છે આવનાર સ્ટેન્ડિંગ કમિટીના બેઠકમાં આ રિપોર્ટ અધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ અમે પગલાં લઈશું અગાઉ જુલાઈ મહિનામાં એક મારા દ્વારા નોન બાર પાડવામાં આવી હતી કેમ કે મને જાંગીરપુરા સુમન આવાસમાં લગભગ સિત્તેર જેટલા મકાનો માહિતી ગૃહ નિર્માણ હેઠળ એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આ જે નોંધ પાઠવી છે આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે ઘણા આવાસો એવા છે જે સાત વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે પણ એટલા માટે આપણે વિસ્તૃત અહેવાલ માંગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય એ કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં મારી ફરિયાદમાં પહેલા સિત્તેર જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું હતું કઈ રીતે હવે કાર્યવાહી કરશે તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી